સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા બ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને કાલે કીધું હતું કે મારે બહાર જાવું, સરપ્રાઈઝ દેવી બધાયને. એટલે આપણે આજ કેવું ને જઈએ ને આવીએ ને તાર ખબર પડીએ. તો આજ રાતથી અમે નીકળવાના છે, મમ્મી દીકરો બે. તો જો આપણે આ બધું ભરીએ, કારણ કે બહાર જઈએ એટલે કે કપડાં કમસે કમ બે ત્રણ દીના ચાર ચાર પાંચ જોડી જોઈએ ને. એટલે જો હું ભરતી હતી તો હું કાલો એ ભરેલા. તો આજે ટુવાલ છે, આ ગાઉન, આપણી કટલેરી, કટલેરીમાં તો કંઈ ન હોય, રબરની બોરિયા હોય, આ બ્રશ ને આ સ્ટોલ ને. જાવું પણ આપણે એવી રીતે જાવું કે આપણે કાંઈ કોઈની નડીએ નહીં ને એ રીતે જવાય. એટલે કોઈ હાંભેવાળા બિસારા આપણા હાટું થઈને તણોલતા હોય, એથી આપણે થોડુંક લઈને જાય આપણે તો બધાયની મજા આવે. તો આ જો હાડીયું લે જવાની છે પહેરવા, એક આ હાડી આ લે જાવી ને ફાલું.
હા.
બહુ ઝાઝ્યું છે પણ વાંધો નહીં, પડ્યું રહીએ પાછું ઠેલામાં પાછું આવીએ જો નહીં જાજા દી રોકાતો. આ બાંધણી એક લે જાવી, એક આ લીલી હાડી લે જાવી, ના બ્લેક છે એ પહેરવા લે જાવી. ડ્રેસ હીવવા નાખ્યા હતી, ડ્રેસ નો આવ્યા. જો હીવાઈ ગયા તો ફોન તા કર્યો તો પડી કે બિન જો કાલે ફોન કર્યો હોત નહીં તો તમારા ડ્રેસ હીવાઈ જાત. તો એક દી મારે મોડું થયું, મને યાદ ન આવ્યું. ભોલે ફોન કર્યો કે મારા મમ્મીના ડ્રેસ હીવાઈ ગયા, તો કે કે ભાઈ કાલે કીધું હોત નહીં તો હીવે દે, આજે કે હીવાણા ને. તો મેં કીધું વાંધો નહીં. તો પછી આપણે હાડિયું બહુ ઝાઝિયું લેવાની નહોતું થાત્યું ડ્રેસ હોય તો, પણ ડ્રેસ નહોતો એટલે આપણી પાંચ છ જોડી ભરી ને આ ઠેલો જો ભર્યું આ ઘડીએ. બોલો ભાઈ લેવા તા ઠેલો કે મમ્મી કાંક તારે જાવું હોય તો, કારણ કે મારું પિયરિયું આની આશે ને હા હરિયું આની આશે, એટલે કાંઈ જવાનું થતું ને. બાકી તો ઠેલો કંઈ કાંઈ આવે નહીં, અમારે તો સવારથી સાંજ સુધી જવાનું હોય એટલે અમારે કંઈ ઠેલાની જરૂર ન પડે. પણ તોય ભોલે ભાઈ લીધો કે મારી મમ્મીની કે મારે કાંઈ જવું હોય તો કાંઈ આવે, એટલે આવી રીતે છે. તો પછી આપણે બે દી પછી મળ્યા પાછા આવ્યું એટલે મળ્યું ને કીહું કાં ગાતા ઈ તો અટાણે તો સરપ્રાઈઝ રાખી દીધી. તો તમે વિડીયામાં બન્યા જ રીજો જોવામાં. ને એ છે ને આપણી વહેલી વહેલી રસોઈ કરી લઈએ ને રાતની બસ છે એટલે રસોઈ વહેલી કરીએ ને આપણા કપડાં ભરી લઈએ ઠેલામાં, ઠેલો ભરીને તૈયાર કરી લઈએ અટાણે ને વ્યારા પાણી કરી લઈએ. હાલો તો એવા આપણી ઠેલામાં જો કપડાં ભરી લઈએ ને આ ઠેલામાં કપડાં ભરવા ને આ ઠેલો ભરીને કોઈ દી કાંઈ ગઈ ને જ બહાર, કારણ કે આ પહેલી વાર હું જાઉં બહાર જાહી, કારણ કે મારે આની આ છે મામો હારે આની આ બધા આની આ છે ખીસગઢ છે મામો હારતી નાય કલાક બે કલાક જવાનું હોય. એટલે આ ઠેલો આપણે એ ભરેલી એ બધોય ને આ ઠેલો જો પહેલી વાર ભરા, એટલા વર્ષમાં પહેલી વાર ઠેલો ભરા. જાફરાબાદ નોકરી કરતા તે દુ આવતા જતા, એ kutiyanaમાં રહેવા આવ્યા પછી કાંઈ ઠેલો ભરે આટો દેવા ગા ને આપણી. એટલે આજ જો આજ જઈએ આપણી તો આ ભરેલી એ કપડાં બધા એક એક બ્લાઉઝ, ચણિયા, ટુવાલું, નેપકીનું, બ્રશું બધુંય ભરા, કારણ કે કોઈના કપડાં થાય ન થાય, કોઈના કપડાં તો નો જ થાય ને, આપણી નીણો માપ તો હરખો ન હોય, બ્લાઉઝ ભૂલે જાય તો કાઢવાનું છે. એટલે આ બધા એક એક કરે ને સંભાળીને ભરલા. હાલો, આ બ્રશ છે, એક દી લેવી હતી કાંઈ આવ્યા. ઓલા બ્રશ તા બહુ કડક છે, આ બ્રશ એકદમ સોફ્ટ છે રૂપાળા. આ સ્ટોલ છે, માથે નાખવાની હોય તો વળે નાખવા થાય. આ ગાઉન છે, બધા લીધા હતા ખરી, એવું જેટલા કાંઈ આવી એટલે. આ ટવાલ છે ના દાંતીઓની નાખેલા પડી, આ નાનકડા પર્સમાં નાખેલા ને તો એટલું બધું ખોલવું ન પડે, સમજે ગઈ? એટલે આમાં બધું ગોળી ને એવું બધું નાખી દીધું મારું. આ નાખી તા ખરી પીનું એવું છે બધું આમાં, બોરિયાનું સાંડલા આમાં નાખી દીધું આપણે. હાલ,
સ્ટોલ એમાં નાખે તે પર્સમાંથી બસમાં કાઢવી હોય તો.
હા તો બસમાં આપણી ઉપાધિની આ સ્ટોલ લઈ લઈને નાખી દે. એ તારી વાત હાવ હાસી છે. ફાલો લે, સ્ટોલ લઈ નાખી દીધી ને આ ભરે દા આમાં, સમજી ગઈ? એક ઠેલો જ રાખવાનો રીએ. તો ભાઈ છે તે ઉપાધિ ને જ કઈ ભોલો ભાઈ છે હાલું બેન ને એ તો આવતો જાતો હોય બધે, એટલે એની બધી ખબર હોય, મને ખબર ન હોય તોય. એટલે એવું છે બધું. આપણો ઠેલો થેગો તૈયાર ને આ લે જાવું પર્સ. આપણે આમાં કોઈ પાણીની બોટલ લેવું, ઝીણું મોટું નાખવા થાય. હાલો, આપણી છે ને શાકભાજી મોરેલી એ ને વેલેરી રસોઈ બનાવેલી એ. ફાલુબીન કે માં હું કરેલા રસોઈથી રસોઈ ફાલુ કરી લઈ તો હું એને સોરાન હિંગુ સુધારે દા ને બકાલામાં જો લીધી સોરાન હિંગુ લીધ્યું, મરચાં લીધા ને રીંગણા લીધા. ઓર આવેલા આપણે આખા અવેજિયા જેવા જો આવા રૂપારા ઝીણકા ઝીણકા ત્યાં અવેજિયા થાય તો બે દી ફાલુબીનની આવી ગયા નતા તા વરે આમાં તો માર્કેટ નજીક છે ને કઠોળો ઘણું બધું છે, એની જે કરવું હોય એ કરીએ. તો શાકભાજી સુધારે ને સીધું શાક નાખે દા ને મારે તો બહુ કંઈ ખાવું નહીં, કારણ કે રસ્તામાં પછી મણી બહુ ન ભાવે જાય એટલી ટ્રાવેલિંગમાં. એટલે આપણી છે ને કંઈ કરવું નહીં, તો આપણી ખાલી સોરાન હિંગુનું શાક કરવું હોય તો કરી નાખીએ, નકર ફાલુબીન કરીએ. ને હું એની રોટલી રોટલા કરી દે બેઠી બેઠી. ને અમારે બસ છે દસ વાગ્યા, સાડા દસ, દસ વાગ્યાની એ મને ખબર ને હું તા કોઈ દી જાતી ને ભોલો ભાઈ જી જા લે જાય ના જાય આપણી તા. એટલે આવું છે બધું. તો રસોઈ બનાવી નાખીને આપણી તૈયાર થઈ જાય.
ખાઈ પીએ ને બસ પણ આપણી દસ વાગ્યાનું ટાણું છે કે પોરબંદરથી બસ નીકળે ને તારે ફોન આવીએ એનો દોસ્તાર છે કોકથી, તો આપણી દસ વાગે આ જાય હું એટલે દસ વાગે બસ આવી જાય. તો આપણા કપડાં બપડા બધા થઈ ગયા કમ્પ્લીટ ને આપણી જાવા ટાણે નાહી ધોઈને કપડાં પહેરવાના છે, આપણું બધુંય બ્રશ કોલગેટ ને આમ તેમ બધુંય ભરાઈ ગયું ને ભોલાભાઈને ભરવાના છે. તે ભોલોભાઈ જો નોકરીથી તો આવ્યા કંઈક લેવા ગા લાગે એ આવે ને એનો સામાન ભરી લઈએ, એનું જો બધું અલગ અલગ એની રાખ્યું તો ભોલો આકડી ભરેલી છે ને જો આવું છે બધું. આજ પહેલી વાર જાય એટલે ને જ ગમતું જવાનું, પણ મારે ફરજિયાત છે જવું, નકર મને તો કાંઈ જવાનું ગમે નહીં, બહુ ટ્રાવેલિંગ પણ ન ગમે કરવી, કારણ કે હું કેટલા વર્ષોથી અમે ટ્રાવેલિંગ કરવાનું મૂકી દીધું, પણ આમ જઈએ તો કોઈ વાંધો ન આવે, પણ જો તોય જવું પડીએ ફરજિયાત. તો હાલો આપણી રસોઈ બનાવેલી એ લોટ બાંધેલી તો ફાલુબીન રોટલી કરી દે ને હું નાખેલા શિયાળ.
તાતા વિડિયો પછી મણી ઉતરવે આવડે મસ્તી નહીં. હા, બોલે આવે છે તો સંપલ એની જો ને કે લાગે ના મને. જો અમારો વિડીયો ગમે હે તો હું તમને કહું છું, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો આને કહેવાય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, જો લાઈક કરતા ભૂલતા નહીં, જરૂર કહું છું.